સુરત પોલીસની સી ટીમ દ્વારા વારંવાર બાળકોને, ખાસ કરીને બાળાઓને ગુડ ટચ, બેડ ટચ અંગે માર્ગદર્શન અપાય છે, ત્યારે અડાજણ પોલીસની સી ટીમ દ્વારા જાહેર રોડ પર ગુડ ટચ, બેડ ટચ સહિતની માહિતી આપી હતી. સુરત પોલીસની સી ટીમ દ્વારા હાલ બાળકો અને ખાસ કરીને બાળાઓ અને મહિલાઓ પર થતા અત્યાચારોને અને જાતીય હુમલાને લઈને કામગીરી કરાઈ છે, ત્યારે 29 ઓગસ્ટના રોજ અડાજણ પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેર રોડ પર ગુડ ટચ, બેડ ટચ, મહિલા જાતીય સતામણી, મહિલા અભયમ 181, સખી One Stop Centre, cyber crime, traffic awareness, self defence વિશે વિગતવારની માહિતી શહેરીજનોને આપવામાં આવી હતી, જેથી કોઈ પણ આવા ગુનાઓથી બચી શકે. તેમજ પોલીસ દ્વારા ગુનેગારોને સજા અપાવવા અંગેની અલગ અલગ ચાર્જ શોર્ટ મૂવીમાં બતાવવામાં આવી હતી.